નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસને આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. વાયદા બજારમાં થોડો સુધારો ચાલી રહ્યો છે, પરંતુ બજાર હાલમાં કોઈ ઉછાળા તરફ નહીં જોવા મળે, સ્થિર બજાર જોવા મળી શકે છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસો એકાવનથી સાડત્રીસો ને એંશી રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને પચાસ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા, રજકો છ હજારથી સાત હજાર નવસો ને અગિયાર રૂપિયા, વરિયાળી બારસો સાઠથી ચૌદસો ને પચાસ રૂપિયા અને બાજરી ત્રણસો પંચ્યાસીથી પાંચસો ને છત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.